સમાધાન કરવા દોડાવું? તું એવડી મોટી કોઈ તોપ નથી.
આ બ્રિજરાજદાન ઈસરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો. અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો.
તું ક્યાં આવડી મોટી તોપ છો કે મારે સમાધાન કરવા આવવું પડે? આવા બધા જે વાતો કરી અને સોશિયલ મીડિયાની અંદર હાકલા પડકારા કરે છે. વળી બ્રિજરાજ દાનભાઈ ગઢવી વળી એવું કહે છે કે ભાઈ મોરે મોરો તમે કયો ત્યાં આવી જાય. દેવાયત ખવડ ખવડ વળી એવું કહે કે ભાઈ તું ક્યાં આવડી મોટી તોપ છો કે મારે સમાધાન કરવું પડે. સંત શુરા અને શુરવીરતાની આ ભૂમિ છે અને તમારી સાહિત્યિક વાતો કરવાની જે શૈલી છે એનાથી સમાજ તમારી પાસે આવે છે સાંભળવા. બાકી ડાયરા તો બાપુની ડેલી જ થાય હો. ક્ષત્રિય આંદોલન વખતે જે ચૂપકીદી સેવી ગયેલા બધા મહાનુભાવોને ખબર છે કે આ જે દાના પાણી છે એ કેવી રીતે ચાલુ થાય અને કેવી રીતે બંધ થાય. દેવાયત ખવડ અને બ્રિજરાજ દાનભાઈ ગઢવી વચ્ચેનો જે આ વિવાદ જે છે સોશિયલ મીડિયામાં ઠલવાઈ રહ્યો છે, ત્યારે આવો જાણીએ કે બે જણા કેવા આગલા પડકારા સામસામા કરે છે. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર ફરી એકવાર હું છું આપની સાથે કુમાર. મિત્રો, દેવાયત ખવડ અને આ ભાઈ બ્રિજરાજદાનભાઈ ગઢવી બે સોશિયલ મીડિયામાં જે રીતે હામ હામા હાકલા પડકારા કરે છે, અરે ભાઈ તમે બંને કલાકારો છો, સાહિત્યિક વાતો, સંત શુરાની શુરવીરતાની આ ભૂમિની વાતો કરવાની તમારી જે શૈલી છે એટલે સમાજ જનતા સાંભળવા આવે છે. અને તમે આવી બધી જે તમારી અંગત વાતો જે છે એ સમાજમાં ઠાલવો છો ભાઈ, એનાથી જે છે એ તમારી જે આ બધી વસ્તુ છે એ બંધ થશે. સમાજ તમને બંનેને ઓળખે જ છે. દેવાયત ખવડભાઈએ જે રીતે Rajkot માં કર્યું અને જે રીતે જેલ યાત્રા ભોગવી છે, બરાબર છે. એટલે સાહિત્યિક બાબતોની વાતો કરવી, શુરવીરતાની વાતો કરવી, એ પાછું જે છે એ સમાજમાં તમે શુરવીરતા બતાવવા જાઓ તો પાછો કાયદો જ લાગુ પડે. તમારા બંનેના સમર્થકો જે હોય તે, પરંતુ સમાજમાં તમે જે રીતે આ ગંદકી ઠાલવો છો તો એના માટે તમને કોઈ સાંભળવા નથી આવતું. તમારી સાહિત્યિક વાતો કરવાની જે રીત છે એનાથી તમે ઓળખાવ છો. તમે વિચાર તો કરો ભાઈ કે ભીખુદાનભાઈ ક્યાં છે, લાખણસિંહભાઈ ગઢવી ક્યાં છે, આ આ બધા જે યશવંતભાઈ ગઢવી ક્યાં છે, એનો તો વિચાર કરો. પહેલા તો સાંભળો કે આ ભાઈ બ્રિજરાજદાન ગઢવી શું કહે છે.
ખંભાળિયા જે ડાયરામાં હું બોલ્યો એ સંપૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો, મારા સમાજનો ડાયરો હતો, એટલે હું બોલ્યો હતો. અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે. અને જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો મોજથી, મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જેને લાગુ પડે એને નહીં, હું આપ શ્રીને જ કહું છું. શું આ બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો. અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો. જૂનો રાપ ન છેડીએ એમાં જાગે કોક જડાક. જે રાફડા કદાચ શાંત હોય.
જુઓ મિત્રો, બ્રિજરાજદાનભાઈ ગઢવી એમ કે છે કે ભાઈ મોરે મોરો જ્યાં હોય ત્યાં અમે તૈયાર છીએ અને હું આપશ્રીને જ કહું છું. એટલે ભાઈ આ સાંભળવા માટે ક્યાં પ્રજા તમા તમારું જે છે, તમે આ કોઈ પણ જગ્યાએ બે જણા ભેગા થઈ જાઓ અને જે કઈ છે એ ફોડ પાડી લ્યો. સમાજમાં આવું શું કામ ટાળવું છે? એમાં સાહિત્યિક રીતે જે તમારું માન સન્માન જે છે આમાં તો શેઠ અને વાણોતર બે નહીં ઘટે ભાઈ. હવે આના જવાબમાં ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડે શું કીધું એ વળી તમે જુઓ, વળી પછી એ નવી સુરવીરતાની વાત છે, એ સાંભળો પેલા.
જય માતાજી, જય સોનબાઈમાં. હું છું દેવાયત ખવડ. હમણાં જ મેં ચાલી રહેલા વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો, એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે. પબ્લિક સુધી, સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે. એ વિડીયોમાં એ બોલે છે, પહેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને. તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ? મારી તો અપડેટ હોય કે મારો કઈ કાલે કાર્યક્રમ છે, છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કોન આંબલી રોડ ઉપર મારી ઓફિસ છે, આ મારું એડ્રેસ. ઓકે. બીજી વાત, પ્રશ્ન બીજો કે બસો લોકોને સાથે લઈને ફરે છે. બસો લોકો એટલે એક ગાડીમાં ચારનું પાંચનું સીટિંગ હોય તો બસો લોકોમાં કેટલી ગાડીઓ કમસે કમ મારે જોવે? આપ પણ જાણો છો. જેને જેને ડાયરા કરે આયોજકને પૂછો કે કેટલી ગાડીઓ લઈને આવું છું, એ બધા પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી. આ એકદમ ફેક્ટ વાત છે, ઉપજાવેલી વાત છે એની. ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડાવ્યા, આવો એ બ્લેમ કરે છે મારી પર. હું સમાધાન કરવા દોડાવું? તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડતા. ઓથેન્ટિક પુરાવો કે તે જ્યારે આ બનાવ બન્યો બે વર્ષ પહેલા સોનબાઈ માના મંદિરે જ્યારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ, મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ કે પ્રવીણદાનને કામ છે. પ્રવીણદાનને કોન્ફરન્સમાં લીધા અને મને પ્રવીણદાને કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે, તમે પ્લીઝ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે પ્લીઝ ન બોલો. ત્યાર પછી મને ફોન આવ્યો મઢડાથી દાદુભાઈનો. દાદુભાઈએ કીધું કે તમારે સોનબાઈ માના મંદિરે આવવાનું છે. એટલે મેં કીધું કે આવું ખરો પણ માફી નહીં માગું. તો દાદુભાઈએ કીધું કે માફી માંગવા બોલાવવાના નથી. આ વાત થયા પછી હું મઢડા સોનબાઈ માના મંદિરે Rajkot થી જવા તૈયાર થયો. એટલે તું એવી કોઈ મોટી તોપ નથી કે મારે સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે. મારે બહુ જાજી વાત કરવી નથી, કારણ કે પબ્લિક પાસે, ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતો સાંભળવાનો. પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું. મારો કિંમતી સમય સાહિત્યમાં, મારે મને મારા જે પ્રેક્ષકો છે એને સારી વાતો સંભળાવવામાં કે સાહિત્યની બે વાતો નવી આપવામાં છે. એટલે મને આ બધી ફાલતુ વાતોમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી. રહી વાત બીજી સંસ્કારની, તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ. બધાના સંસ્કારની બધાને ખબર છે. જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કર, ઉઘાડી હવા ખાય. એટલે આ બધી વાત છોડી દે. અને રહી વાત છેલ્લી મોરાની, તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે. પેલ તે કરી છે, એટલે હું તારી રાહ જોઉં છું. સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે, તો હું તારી રાહ જોઉં છું. I am waiting for you. કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી. મેં આની પહેલાંય કીધું હતું ને હજી કહું છું, ડાયલોગ બાજી બંધ કરી દે. તારી રાહે રાહ છે, પહેલ તે કરી છે, મેં નથી કરી. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આમલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે. બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે, એની બધી ખબર છે, પૂછી લેજે. ઓકે.
જો દેવાયત ખવડ એમ વળી કે છે કે ભાઈ તું ક્યાં આટલી મોટી તોપ છો કે મારે સમાધાન કરવા આવવું પડે? ફલાણા ભાઈએ કીધું એટલે હું ગયો તો, ઢીકણા ભાઈએ કીધું તું એટલે હું ગયો તો, બરાબર છે. અને મેં માફી માંગી ને હવે જે કઈ વસ્તુ જે છે એ પૂરી થઈ ગઈ હતી, પછી કાંકરી ચાલો કોણે કર્યો ને હું ક્યાં રહું છું ને મારી ઓફિસનું એડ્રેસ ક્યાં છે ને? અરે ભાઈ, બંને બધાનું બધું જાણો જ છો, બે જણા ભેગા થઈ જાઓ. સમાજની અંદર તમે આવી રીતે જે કઈ આવું બધું ઠાલવો છો એનાથી તમારી બંનેની ઘટે. તમે એક ઇતિહાસ યાદ કરો, જે કાંઈ સંત સુરા અને સુરવીરતાની વાતો કરો છો તો પહેલા તો આ બધો ઇતિહાસ જે અગાઉ કોણ કોણ કહી ગયું છે? દુલાભાઈ કાગ સહિતના જે કાંઈ સાહિત્યકારો છે, બીજા જે બધા જે છે એ લોકો તમને સન્માનની દ્રષ્ટિએ જોવે છે. ભાઈ, તમે આવા તાકાતના પારખા કરાવવા સમાજમાં આવો છો તો તમારાથી મોટી મોટી તોપો પડી છે કે જે આજે કાયદાના ડરથી જે છે એ ગોળા સાઈડમાં રાખીને ચૂપ બેઠા છે. બાકી કાયદો બધાને લાગુ પડે. સમાજમાં તમે આ રીતનો એક પ્રકારનો આવી આક્રમક શૈલી અને વર્ગ વિગ્રહ જેવી વાતો, સમર્થકોમાં એક પ્રકારનો જે છે એ વળી જોશ ભરી પીવાનો મૂડ ઊભો કરવાનો, આનો કોઈ મતલબ નથી. ડાયરાઓ બાબતે તમે એટલું સમજી લ્યો કે ક્ષત્રિય આંદોલન વખતે પણ કહેવામાં આવ્યું હતું કે તમે સમાજ માટે કાંઈક બોલો. અને ડાયરાઓ હંમેશા બાપુની ડેલીએ જ થાય. અને આંદોલન પછી જે રીતે ડાયરાઓની સંખ્યામાં ઘટાડો થયો છે, અથવા તો તમે એમ વિચારો કે સો ડાયરા થાય છે એના આયોજકો કોણ છે, તમને ખબર પડી જશે. એટલે સાહિત્યિક વાતો કરી અને જે કાંઈ તમારી રસા સારી શૈલી છે એ જનતા સમક્ષ મૂકો અને આનંદ કરો. બાકી આવી ભરી પીવાની વાતો અને એકબીજાને હાકલા પડકારા કરવા એ એ એ સમાજની અંદર ખોટો સંદેશ જાય છે ભાઈ. અને આનાથી શેઠ અને વાણોતર બે ની ઘટે, બરાબર? એટલે તમે જે છે એ બધી જ બે વ્યક્તિ જે છે તમારા સમર્થકો, આગેવાનો કે જે કાંઈ હોય ભેગા મળી અને બેસીને તમારી વાત ઘરમાં પૂરી કરો ને. એમાં તમે તમે એક એકબીજાની ભરી પીવાની વાતો કરશો એટલે તો કાંઈ સમાજમાં મોટી તોપું તમે થઈ જશો એવું તો થવાનું નથી ભાઈ. સાહિત્યિક જગતને શરમ આવી એવી બાબતો જે છે ત્યારે સાહિત્યિક જગતના ભીખુદાનભાઈ સહિતના જે બધા આગેવાનો છે, ધીરુભાઈ સરવૈયા છે કે બીજા જે જેને કહેવાય કે જેને પ્રજાએ એકદમ સન્માનની દ્રષ્ટિએ જોયા છે, માનપાન આપ્યું છે, આ બધા વડીલોએ આવા બધા યુવા કલાકારોને જરાક રૂકજાવનો આદેશ આપવો પડે અને બાજુમાં બેસાડીને સમજાવવું પડે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.